ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ.
હમ.
અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવરે લઈ જઈએ છીએ.
હમ.
અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના.
હમ.
અને અહીં ઘણસો ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી, એટલે અહીં જ અમે વરો વર્ષ ગરબા લઈ જઈએ છીએ.
હમ.
અને અમારે અહીં માટીનું કામ અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
ભાઈ મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ.
હમ. હમ.
ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું બ- આ ક- બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
હમ. ગરબ ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા શરૂ કરો.
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ. હમ.
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર, વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે બે હજાર પચીસો જેવું જ થઈ જાય.
બરોબર. રોજી રોટી એમાં પૂજી રહે છે?
હા. હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે.
આખા પરિવારની?
આખા પરિવારની.
આ કાકા, આંબા કાકા અહીંયા સિત્તેરેક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે અને ત્રણે ત્રણેક હજાર ગરબા ખપી જાય છે.
હમ. હમ.
અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે,
હમ. શેના બનાવે છે, કઈ રીતે?
માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.